તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. ને આજે આપણે વાત કરવાના છીએ આખા ગુજરાતની ચા, ઠાકોરજી ચા, હરીભા ચા અને આખા ગુજરાતની બધી જ બ્રાન્ડેડ ચાની વાત કરવાના છીએ. તો કઈ ચા ઘણી વપરાય છે, કઈ ચા ખરીદવી, કઈ ચા ના ખરીદવી, આજે હું તમને બધી જ માહિતી ક્લિયર આપવાનો છું. તો ચાલો વિડીયો શરૂ કરું. તેના પહેલાં જો તમે પણ મારી ચેનલમાં નવા હો તો લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબરનું બટન દબાઈ નાખો. બે હજાર સબસ્ક્રાઈબરમાં ખાલી દોઢસો સબસ્ક્રાઈબર ખૂટે છે, ફટાફટ ક્લિક કરી નાખો યાર. અને ચાર હજાર કલાક પણ પૂરા થવા આવ્યા છે, પાંચસો કલાક ઘટે છે, એટલે વિડીયો આખો વોચ કરી નાખો, એટલે મને પણ થોડો કોમ્પિટિશન આવે આગળ વિડીયો બનાવવામાં. તો આપણે પહેલાં તો વાત કરીશું માર્કેટમાં કઈ ચા ચાલે છે અત્યારે. તો હું તમને અત્યારે માર્કેટમાં ચા ચાલતી કહી દઉં તો રજવાડી ચા અત્યારના સમયમાં આજની તારીખમાં રજવાડી, નીલમ એ બધી ઘણી ચા ચાલે છે. એટલે અત્યારે લોકો હરીભા, ઠાકોરજી ચા એ ઓછી પસંદ કરે છે. તમને એક વાત જણાવું, માર્કેટમાં ગમે તેવું નવે નવું આવે ને નવ દિવસ જ ચાલે, વધારે ના ચાલે. કેમ કે જે ચાલતું હતું એ જ ચાલે. તમે ગમે ત્યાંથી ખરીદી કરતા હો, આખી જિંદગીથી તમે ખરીદી કરતા હો, તમે ત્યાં જ જવાના, બીજે નથી જવાના. ધંધો તો બધા કરે છે યાર, ધંધા માટે તો ગમે તે કરે. ખજૂરભાઈનું તેલ આવ્યું હતું વચમાં, અત્યારે બિલકુલ નથી માર્કેટમાં ખજૂરભાઈનું તેલ. પછી એક બીજું તેલ આવ્યું હતું, વદાણિયા ખેડૂત કન્વર્જીનું તેલ આવ્યું હતું, એ પણ થોડાક દિવસો ચાલ્યું, પણ આવતા સમયમાં વધારે ના ચાલે. હું કોઈ સમાજનો વિરોધ નથી કરતો, હું પણ એક ઠાકોર છું, પણ મને ખબર છે કે શું વસ્તુ વપરાય ને શું ના વપરાય, એટલી ખબર છે. નવે નવ નવ દિવસ જ ચાલે, વધારે ના ચાલે યાર. અત્યારે હરીભા અને ઠાકોરજીની ચા ચાલશે, છ મહિના સુધી તો ચાલશે જ, પણ પછીની ખબર નથી ચાલે છે કે નહીં ચાલતી. કેમ કે જિંદગીથી વપરાતી આવતી ચા રજવાડી આજે પણ બેસ્ટ છે અને બેસ્ટ રહેવાની. મેં તો બધી ચાની પસંદ કરી લીધી, પણ મને રજવાડી અને નીલમ મારા ઘરમાં પણ એ જ વપરાય છે. રજવાડી અને નીલમ બંને ચા, બેમાંથી ગમે તે ચા લાવું છું હું અને એ ચા બેસ્ટ આવે છે, એટલે હું તો એ વાપરું છું. અને પછી બધાની મનપસંદગી, જેને ઠાકોરજી ચા ભાવે છે તે ઠાકોરજી ચા પીવા માંડ્યા છે, જેને હરીભાની ચા પસંદ છે હરીભાની ચા પીવે છે. તો અત્યારે માર્કેટમાં બધાને અલગ અલગ પસંદગી હોય, એટલે અત્યારે ટ્રેન્ડિંગમાં તમને હું એટલું જ કહીશ, તમને જે મન ભાવે એ ચા પીવો, તમને જે મન ગમે એ પીવો. તમને કોઈ એમ કહે કે મારી ચા પીવો, તમે એમને શરમમાં ચા એક બે પડીકા તો લઈ લેશો, પણ તમને નહીં ભાવે તો તમે ચા ફરીવાર પીવા નહીં જાઓ, મને એટલી ખબર છે. અને હરીભાની ચા ખરીદવી હોય તો ખરીદો, કેમ કે એમને હરીભાની ચાની જેટલી પણ આવક છે તેનો એક અનાથ આશ્રમ બનાવી રહ્યા છે. તો હું તો એટલું જ કહીશ કે હરીભાની ચા પણ તમે ખરીદો, કેમ કે તેમને પણ એક સપનું પૂરું થાય. અનાથ આશ્રમ બનાવવા જઈ રહ્યા છે, ચાની જેટલી પણ ઇન્કમ છે એ બધી જ આવકની તેમને સારા કામમાં વાપરવાની છે. અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ બને છે એમાં વાપરવાની છે. તો તમે પણ હરીભાની ચા પસંદ કરો અને ખરીદો.
કાંઈ નહીં, બે ત્રણ મહિના પણ ખરીદો, એક એક પરિવારે બે ત્રણ મહિના પીશે તો પણ તેમનું સપનું પૂરું થઈ જશે. અને ઠાકોરજીની ચા વિશે વાત કરીએ તો ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર એ પણ ગરીબોની બહુ જ મદદ કરે છે. કેટલા લોકોને મદદ કરી છે, કેટલા લોકોને કલાકાર બનાવી દીધા, અત્યારે કેટલા લોકોના ઘર ઉજળતા કરી નાખ્યા. હા, તો એમને પણ બહુ જ મદદ કરી છે. તો એમની પણ ઠાકોરજી ચા પણ તમે પીવો, હરીભાઈ ચા પણ પીવો, બંને ચા એક એક પડીકા લાવીને ટેસ્ટ કરો. આખા ગુજરાતમાં એક એક પડીકો આવશે ને તેમનું, તો પણ તેમના સપના બધા પૂરા થઈ જશે. આખા ગુજરાતમાં કેટલો પરિવાર છે, છ કરોડ વસ્તી છે. એક એક પડીકું ટ્રાય કરો અને ચેક કરો તમને કેવું લાગે છે. પછી તમે તમારી મનપસંદ હો, હું એમ નથી કહેતો કે તમે આ ચા પીવો. તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. જો તમને પણ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબર કરો. અને મેં જે કીધું બસ તૈયારી જ છે મોનોટાઈઝ થવાની, તો ફટાફટ બને એટલો સપોર્ટ કરો. જય માતાજી.